મેમ્બર્સ પાવર પેનલનો ભવ્ય વિજય થયો. મેમ્બર્સ પાવર પેનલના એકમાત્ર મહિલા વિજેતા ઉમેદવાર સાધનાબહેન શાહનું કહેવું છે કે તેઓ ક્લબના પ્રથમ ચૂંટાયેલા મહિલા સભ્ય બન્યા છે. કર્ણાવતી ક્લબમાંથી ગિરીશ દાણીનું વર્ચસ્વ ખતમ થવાની પ્રક્રિયાનો આ સાથે જ આરંભ થઈ ગયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા આશકાજી. આશકા, ચૂંટણી પછીની પ્રથમ એજીએમ યોજાઈ છે, શું માહિતી?
જી, કર્ણાવતી ક્લબનું election ગઈકાલે થઈ ગયું હતું અને મોડી રાત્રે તેનું રિઝલ્ટ પણ જાહેર થઈ ગયું હતું અને રિઝલ્ટ જાહેર થયા બાદ આજે નિયમ પ્રમાણે કર્ણાવતી ક્લબની પ્રથમ એજીએમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી હતી election ના પરિણામોની અને જેમાં 7 પાવર પેનલના સભ્યો જીતી આવ્યા છે. અને મહત્વનું છે કે આ જે પ્રથમવાર ક્લબની election માં પ્રથમવાર એક મહિલા ઉમેદવાર તરીકે ઊભી હતી અને તે પણ વિજયી બની છે, પાવર પેનલની જે ઉમેદવાર હતી. અને ખાસ કરીને તે મહિલા ઉમેદવારની જોડે જે વાત થઈ એ પ્રમાણે એમનું કહેવું છે કે તે લોકો જે ક્લબમાં મહિલાઓને લગતા પ્રશ્નો છે અને સામાન્ય જેવી વાતો છે કે જે મહિલા અન્ય કોઈ મેમ્બર સામે રજૂઆત ન કરી શકે, કોઈ જેન્ટ્સ મેમ્બર સામે, એ તમામ પ્રશ્નોને તે પ્રથમ વાચા આપશે. જી.
જી આશકા, જે આજે એજીએમ હતી તેમાં શું ગિરીશ દાણી પણ ત્યાં ઉપસ્થિત હતા? તેમણે કોઈ પ્રતિક્રિયા આપી છે?
જી, જે રીતે રાજપથ અને કર્ણાવતી ક્લબની વાત કરીએ તો ત્યાં દાણી ગ્રુપ દ્વારા એક દબદબો હંમેશા રહી ચુક્યો છે. એક સત્તા એક તરફી શાસન તેમણે વર્ષોથી કર્યું છે, પરંતુ આ વખતે રાજપથ અને કર્ણાવતી બંને ક્લબ પાવર પેનલનો વિજય થયો છે. અને આજે એજીએમ હતી કર્ણાવતી ક્લબની, તેમાં બંને ભાઈઓ હાજર હતા, ગિરીશ દાણી અને પરેશ દાણી બંને હાજર હતા, પરંતુ જેવી એજીએમ પતી તેવા તરત જ તે મીડિયાથી છુપાઈને નીકળી ગયા હતા. જી.
જી જી, આભાર આશકા માહિતી આપવા માટે.
એ લોકો સ્વયંભૂ વોટિંગ કર્યું છે અને એ લોકો અમને ઈચ્છતા હતા, એટલે એ લોકોએ જે બેલેટ ઉપર બુલેટ કરતાં બેલેટમાં તાકાત વધારે હોય છે એ એમને બતાવી દીધું છે.
રાજપથ ક્લબ બાદ હવે અહીંયા પણ ક્યાંક એમનું સામ્રાજ્ય ઓછું થઈ રહ્યું છે એવું માનો છો?
ના, એવું નથી, પણ દરેક જગ્યાએ લોકશાહીનો વિજય થાય છે.
ચૂંટણી અત્યારે એવું છે કે એ બીજો પ્રશ્ન છે. અત્યારે જે અમે જીત્યા છીએ એટલે અમારે આગળ શું કરવું જોઈએ. અને હું પર્સનલ પહેલાં કહું કે લેડીઝ જે ક્લબમાં આટલા વર્ષોથી ક્લબ કલ્ચરમાં there is no ladies, પણ એક વખતે બહુ હિંમત કરી અને બધાના સપોર્ટથી અમે જે ઊભા છીએ અને અમે ચૂંટાઈ ગયા છીએ, એટલે બધાને પહેલાં તો અભિનંદન આપવાના છે. ખૂબ ખૂબ એ લોકોનો આભાર કે જેઓએ અમને આટલી બધી મહેનત કરી અને અમારી સાથ સહકાર આપ્યો છે.
કેટલાય વર્ષોથી આ ક્લબમાં ખૂબ જ ખોટા કામ થઈ રહ્યા છે. તમે જુઓ golden glory hall, golden glory હોલની તો કોર્ટમાં ચાલે છે પિટિશન, અને બીજું બાજુમાં કોમ્પ્લેક્સ બાંધી દીધું. ટોટલ ઇલીગલ કામમાં માસ્ટર છે આ લોકો. બીજું કે